Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. મિત્રો, આજે આપણે સાંભળીશું વિવાહ પંચમી વિશે. તો ચાલો શરૂ કરીએ. માગશર મહિનાની શુક્લ પક્ષની પાંચમના દિવસે વિવાહ પંચમી ઉજવવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર આ દિવસે ભગવાન રામના લગ્ન માતા સીતા સાથે થયા હતા. તેથી જ આ દિવસને આપણે વિવાહ પંચમી તરીકે માતા સીતા અને ભગવાન રામની લગ્ન વર્ષગાંઠ તરીકે ઉજવીએ છીએ. પૂજાની દ્રષ્ટિએ જોઈએ તો આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ શુભ અવસરે ભક્તો શ્રી રામ અને શ્રી સીતા માતાનું પૂજન કરે છે અને સુખી વૈવાહિક જીવન માટે આશીર્વાદ માંગે છે. માન્યતા છે કે આ દિવસે જે ભક્ત શ્રદ્ધા અને ભક્તિથી શ્રી રામના દર્શન અને આરાધના કરે છે તેમના જીવનના તમામ સંકટો દૂર થઈ જાય છે. આ દિવસે ભગવાન શ્રી રામ અને માતા સીતાનું પૂજન કરવાથી પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવે છે. આ સાથે જ વૈવાહિક જીવનની તમામ સમસ્યાઓનો નાશ થાય છે. તેમ છતાં આ દિવસે માતા પિતા તેમની પુત્રીના લગ્ન નથી કરતા. તો મિત્રો, ચાલો આપણે જાણીએ આ વિવાહ પંચમી ક્યારે છે, તેનો શુભ સમય અને એ પણ જાણીશું કે શા માટે આ દિવસે લગ્ન નથી થતા. પરંતુ જો આપને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પર પહેલી વાર હોય તો આપણી યુટ્યુબ ચેનલ Guj parivar અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી આપને મારા વિડીયો તુરંત મળી રહે. ધન્યવાદ. આ વર્ષે વિવાહ પંચમી 6 ડિસેમ્બર 2024ને શુક્રવારના રોજ છે. માગશર માસના શુક્લ પક્ષની પંચમીને જ વિવાહ પંચમી કહેવામાં આવે છે. આ દિવસે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ દિવસે પૂજાનું વિશેષ મહત્વ છે. પરંતુ આ દિવસે હિન્દુ પરિવારોમાં લગ્ન નથી થતા. તેની પાછળની માન્યતા એવી છે કે રામ અને સીતાનું લગ્ન જીવન એવું કહેવાય છે કે જે રીતે માતા સીતા અને રામ અલગ અલગ વિવાહિત જીવન જીવ્યા હતા, તે જ રીતે આ દિવસે લગ્ન કરવાથી વિવાહિત યુગલનું લગ્ન જીવન સમાન બની જાય છે. અને બીજું જાણીએ કે વિવાહ પંચમી છે ક્યારે અને આ દિવસે શું કરવું જોઈએ. હિન્દુ ધર્મમાં રામ સીતાને આદર્શ પતિ પત્ની માનવામાં આવે છે અને વિવાહ પંચમી તેમના પવિત્ર બંધનનું પ્રતીક છે. આ દિવસો લોકો મંદિરોમાં જાય છે અને પૂજા કરે છે તથા રામચરિત માનસનો પાઠ કરે છે. ભગવાન રામ અને માતા સીતાની વિશેષ પૂજા કરવામાં આવે છે. ramasita વિવાહનું આયોજન અનેક ભવ્ય સ્થળોએ કરવામાં આવે છે. આ દિવસે દાનનું વિશેષ મહત્વ છે. લોકો ગરીબ અને જરૂરિયાતમંદોને ભોજન, કપડાં અને પૈસા દાનમાં આપે છે. એવું માનવામાં આવે છે કે દાન કરવાથી પુણ્ય મળે છે અને જીવનમાં આશીર્વાદ આવે છે. રામ સીતાનું જીવન આપણને આદર્શ દાંપત્ય જીવન જીવવાની પ્રેરણા આપે છે. આ તહેવારની ઉજવણી કરીને આપણે તેમના ગુણોને આપણા જીવનમાં અપનાવવાનો પ્રયાસ કરીએ છીએ. વિવાહ પંચમીની પૂજા કરવા માટે સવારે વહેલા ઉઠીને સૂર્યને જળ અર્પિત કરો અને દિવસની શરૂઆત કરો. પૂજા સ્થાનમાં બાજોઠ પર પીળું કપડું પાથરી સીતા અને રામની મૂર્તિઓ સ્થાપિત કરો. ત્યારબાદ ભગવાન રામને પીળા વસ્ત્રો અને માતા સીતાને લાલ વસ્ત્રો પહેરાવો.
ત્યારબાદ રામચરિતમાનસ વાંચો અને તેમ ના થઈ શકે તો બાલકાંડ વાંચો અને જો એટલું પણ સમય ના મળે તો બાલકાંડમાં વર્ણવેલ લગ્ન પ્રસંગ વાંચો અને ઓમ જાનકી વલ્લભાય નમઃ મંત્રનો જાપ કરો. ત્યાર પછી નાડાછડીથી સીતા અને રામ વચ્ચે નાડાછડી બાંધો, આરતી કરો અને ભોગ ચડાવો. આમ કરવાથી દિવસની શરૂઆત શુભ થાય છે. ભગવાન રામ અને માતા સીતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બાલકાંડનો પાઠ અને મંત્રોનો જાપ વિશેષ ફળદાયી માનવામાં આવે છે. તેનાથી દાંપત્ય જીવન સુખી બને છે. નાડાછડી બાંધવાથી પતિ પત્ની વચ્ચેનો પ્રેમ અને બંધન દેખાય છે. ભોગ ચઢાવો અને પ્રસાદ ગ્રહણ કરો. એક માન્યતા એવી પણ છે કે જો આ દિવસે કેળાના ઝાડની પૂજા કરવામાં આવે તો જે લોકોના વિવાહમાં અથવા તો સંતાન પ્રાપ્તિમાં અડચણો આવી રહી છે તેની અડચણો દૂર થાય છે. મિત્રો, મને આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે. મને અંત સુધી સાંભળવા બદલ આપનો આભાર. ચાલો ત્યારે નવા વિડીયોમાં ફરી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.